નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Online Sarkari Yojanaની અંદર. મિત્રો, તો મિત્રો આજે વાત કરીશું એકવીસમા હપ્તા વિશે. આમ ઘણા બધા ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. તો આજની તારીખ થઈ છે વીસ નવેમ્બર બે હજાર પચીસ. મિત્રો, તો એકવીસમો હપ્તો ક્યારે આવશે ગુજરાતની અંદર? ઘણા બધા ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ઘણા બધા વીડિયો જોયા છે, પણ ખરેખર એકવીસમો હપ્તો આજે વીસ તારીખ થઈ, ઓગણીસ તારીખે જમા થઈ ગયો છે. તમે ઓનલાઈન સ્ટેટસ તમે ચેક કરી શકો. આ પીએમ કિસાનનું પોર્ટલ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લાલ કલરની અંદર આ મેસેજ શો થાય છે. એકવીસ એકવીસમો હપ્તો કિસાન ઓગણીસમો નવેમ્બર બે હજાર પચીસની અંદર જમા કરવામાં આવ્યો છે. એટલે ગુજરાતની અંદર ઓગણીસ તારીખની અંદર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જમા કરવામાં આવ્યો છે. અને હવે ચેક કરીશું કે તમે પણ પીએમ કિસાનની અંદર છો તો તમને હપ્તો મળ્યો કે નહીં મળ્યો, તેને લાઈવ પ્રોસેસ તમે ચેક કરવાની બતાવીશું. તો વીડિયો એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. તો સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર આવી જવાનું રહેશે. કંઈક આવું ડેશબોર્ડ આવશે, ગૂગલની અંદર લખશો એટલે અહીંયાથી તમે નીચે સ્ક્રોલ કરશો અહીંયા, એટલે ઘણા બધા ઓપ્શન શો થશે. અહીંયા તમને e K Y C, new farmer registration, new farmer registration પર તમે નવું ફોર્મ ભરી શકો છો. જેને ના મળતો હોય તે ત્યાંથી ભરી શકે છે, જે રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તે ત્યાંથી રજિસ્ટ્રેશન કરી શકે છે. ઈ કેવાયસી તમે અહીંયાથી કરી શકો છો. નીચે સ્ક્રોલ કરશું એટલે અહીં નીચે એક ઓપ્શન શો થાય છે, can you teachers ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. અહીંયા આની પર ક્લિક કરશો એટલે કંઈક આવું ડેશબોર્ડ તમારી સામે આવશે. અહીંયા તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે, ત્યારબાદ કેપ્ચા ફિલઅપ કરવાનો રહેશે. જો તમારી જોડે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો તમારે શું કરવાનું રહેશે, અહીંયા can you registration number on લખેલું હશે ઉપર, તેની પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયાથી હું ક્લિક કરી દઉં. ત્યારબાદ તમારે અહીં જે તમે અહીંયા મોબાઈલ નંબર પર નાખી શકો છો અથવા આધાર કાર્ડ નંબર પણ નાખી શકો છો. જો તમે મોબાઈલ નંબર નાખવા માગતા હોય તો અહીંયા મોબાઈલ નંબર આપેલો છે, તેની પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા કેપ્ચા ફિલઅપ કરશો એટલે ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારો નેચર રજિસ્ટ્રેશન નંબર શો થશે તમારા નામ સાથે. તે રજિસ્ટ્રેશન નંબર કોપી કરીને તમારે રાખવાનો છે. ત્યાંથી ના મળે તો તમારે શું કરવાનું રહેશે, અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, અહીંયા કેપ્ચા ફિલઅપ કરવાનો રહેશે તમારે. ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર ત્યાં આગળ મળી જશે. રજિસ્ટ્રેશન નંબર તમારે કોપી કરીને પાછું બેક આવવાનું રહેશે. અહીંયા રજિસ્ટ્રેશન નંબર તમારો નાખવાનો રહેશે. અહીંયા આ રીતે અહીંયા registration number captcha get data O T P ઉપર ક્લિક કરશો એટલે તમારે આધાર કાર્ડ જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હશે તેની પર ઓટીપી આવશે, ઓટીપી ફિલઅપ કરી દેવાનો છે. ફરી એકવાર ઓટીપી આવશે તમારે, તે આધાર કાર્ડ નંબર સાથે લિંક હશે તેની ઉપર ઓટીપી આવશે. ઓટીપી ફિલઅપ કરશો એટલે તમારું નેચર સ્ટેટસ આખું ખુલી જશે તમારે. તો ત્યાંથી તમે ચેક કરી શકો છો એકવીસમો હપ્તો હશે કે વીસમો હપ્તો જે પણ તમારા ખાતાની અંદર જમા થયો હશે ત્યાં આગળ શો થઈ જશે. ત્યાં આગળ કોઈ પણ પ્રોબ્લેમ હશે, ઈ કેવાયસી બાકી હશે તમારે તો ઈ કેવાયસી ત્યાંથી ત્યાં તમને બતાવી દે. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોવો છો કોમેન્ટ જરૂર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.